નમસ્કાર, કચ્છનો ખેડૂત યુટ્યુબ ચેનલ વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં અને સરળતાપૂર્વક બનાવી શકો છો. તેના માટે આપણા નંબર આપણે સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ, તેમાં મોકલી દેવા આડા મોબાઈલના ફોટા અને વસ્તુની બધી જ ડિટેલ અને તમારું નામ, સરનામાનો મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત તદ્દન ફ્રીમાં અને સરળતાપૂર્વક બનાવી આપીશું. તો આજે આપણી ચેનલમાં ત્રણ વસ્તુ વેચવા માટે આવેલ છે, બે મહેન્દ્ર ટ્રેક્ટર અને એક થ્રેસર. તો સૌથી પહેલાં આપણે mahindra 275 DI ટ્રેક્ટરની વાત કરીએ તો બહુ જ સારું છે આ ટ્રેક્ટર. કંપની કલરમાં જોવા મળશે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી આ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરના ટાયર બહુ જ સારા છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી મિત્રો. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરના ટાયર 85% જેટલા ટાયર છે. અને મોડલની વાત કરીએ તો મોડલ 2007નું મોડલ છે, mahindra 275 DI. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ વિડીયો શેર કરી દેજો. એકદમ કમ્પ્લીટ છે, સીટ છત્રી બધું જ કમ્પ્લીટ જોવા મળશે. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,35,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર જશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ ભૂપતભાઈ, ગામ સુખપુર, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ભૂપતભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 1 ઉપર આપેલા છે, સોરી નંબર 1 ઉપર આપેલા છે. તેમાં કોલ કરીને તમે ભૂપતભાઈ પાસે આ બધી જ આ ટ્રેક્ટરની બધી ડિટેલ લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર પણ જઈ શકો છો. એના પછી આપણે mahindra yuvo ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. મહેન્દ્ર નવું મોડલ yuvo ટ્રેક્ટર કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો એકદમ કમ્પ્લીટ છે, શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને તમે વિડીયો આ શેર કરી દેજો. બહુ જ સારું છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી આ mahindra yuvo ટ્રેક્ટરમાં. અને મોડલની વાત કરીએ તો મોડલ 2019નું છે, સાવ નવું છે, એકદમ કમ્પ્લીટ છે, સાચવેલું ટ્રેક્ટર છે, કોઈપણ જાતનો આ ટ્રેક્ટરમાં ફોલ્ટ નથી મિત્રો. કંપની કન્ડિશન તમે જોઈ શકો છો, સીટ છત્રી બધું જ કમ્પ્લીટ જોવા મળશે. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને આ શેર કરી દેજો વિડીયો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. આટલું જરૂર કરજો, ચેનલમાં તમે નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દો. અને હવે આપણે આ ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો કિંમત રાખેલ છે ભાઈએ 5,15,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે અને રૂબરૂ સ્થળ ઉપર જઈને તેની મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ ભરતભાઈ, ગામનું નામ આપેલું નથી એટલે તાલુકો ભાણવડ, જિલ્લો પોરબંદર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, ભરતભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં ભરતભાઈ લખેલ છે, તેની નીચે જ છે, તેમાં કોલ કરીને તમે ટ્રેક્ટર વિશે બધી જાણકારી લઈ શકો છો. તેના પછી આપણે જોઈએ તો થ્રેસર વેચવા માટે આવેલ છે.
થ્રેસર સારું છે. કોઈપણ ખેડૂત મિત્રને જો ઓછી કિંમતમાં લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસર તમે વિડીયો અંત સુધી જોઈ લો, એકદમ ચાલુ કન્ડિશનમાં છે. કોઈપણ ખેડૂત મિત્રને જો ઓછી કિંમતમાં લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસરનો તમે વિડીયો અંત સુધી જુઓ. વિડીયોની અંતમાં આપણે આ થ્રેસરનું લોકેશન પણ બતાવેલું છે. કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસર આપણે કઈ જગ્યાએ જોવા મળશે તે પણ આપણે વાત કરવાના છીએ. તો આપણે કિંમતની વાત કરીએ તો સૌથી પહેલાં કિંમતની વાત કરીએ, કિંમત ફક્ત 60,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી. કિંમતમાં બાંધછોડ થઈ જશે. કિંમત 60,000 રાખેલ છે, તેમાં ફેરફાર થઈ જશે અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ હિતેશભાઈ, ગામ ધોકડવા, તાલુકો ગઢડા, જિલ્લો સોમનાથ ત્યાં જોવા મળશે. અને તેમના નંબરની વાત કરીએ, હિતેશભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 3 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર પણ મુલાકાત લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.